બનારસી પાન વિશે તો સાંભળ્યું જ હશે, બનારસી તરબૂચ વિશે સાંભળ્યું છે? તરબૂચનો સ્વાદ તો બહુ જ ટેસ્ટી હોય છે, પણ એના ખાવાના ફાયદા પણ અનેક ગણા છે અને માર્કેટમાં પણ ઘણા અલગ અલગ પ્રકારના તરબૂચ મળતા હોય છે.
આ બનારસી તરબૂચ આવે, એમ કે દરવાળા હોય, ખાવામાં લાલ મીઠા હોય, બહુ સારા આવે. બી ઓછા હોય, કારણ કે તરબૂચ ફૂલ મોટું સાઈઝમાં આવે ને, એટલે આવડા મોટા તરબૂચ ખાલી બનારસમાં જ થાય છે. આ પછી આવે એક આપણે પૂનાના આવે, એ લાલ, એ હે ને રસવાળા હોય, પાણી હોય ને એમાં અંદર તરબૂચમાં. તો નાના તરબૂચ છે રાયપુરના, એ જ્યુસ માટે હોય છે, એમાં બી વધારે નીકળે, પણ જ્યુસ માટે બહુ સારા આવે અને પાણીવાળા હોય, સારું આવે ખાવામાં, લાલ મીઠું આવે.
તરબૂચમાં પોષક તત્વો વધારે હોય છે, વિટામિન્સ હોય છે કે જે રોગ પ્રતિકારક શક્તિને વધારે છે અને ખાસ તો તમારી સ્કિનને હાઇડ્રેટ કરે છે અને એમાં પણ ઉનાળામાં એ તમારા શરીર માટે પાણી જેવું કામ કરે છે, એટલે ડિહાઇડ્રેશન જેવા પ્રોબ્લેમ્સ નથી થતા. તો હવે તમે કયું તરબૂચ ખાવાનું વધારે પસંદ કરશો એ કમેન્ટમાં જણાવજો.